નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ અઢાર બાર બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું તેત્રીસોથી આડત્રીસો સાડત્રીસ રૂપિયા, રાયડો બારસો પાસઠથી બારસો પાસઠ રૂપિયા, એરંડા અગિયારસો એકાણુંથી તેરસો રૂપિયા, ચણા નવસોથી એક હજાર વીસ રૂપિયા, મેથી નવસો પંચાવનથી એક હજાર ત્રીસ રૂપિયા, અડદ બારસોથી બારસો પચાસ રૂપિયા, મગ એક હજાર ત્રીસથી બારસો રૂપિયા, ધાણા એક હજારથી એક હજાર રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો ત્રીસ રૂપિયા, જુવાર સાતસોથી નવસો ત્રીસ રૂપિયા, તલ કાળા ચાર હજાર પચાસથી ચાર હજાર પચાસ રૂપિયા, તલ સફેદ સોળસો એંશીથી અઢારસો પચાસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો પચીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો નેવું રૂપિયા, મગફળી સાતસોથી ચૌદસો અઠ્ઠાવન રૂપિયા, કપાસ એક હજાર પચાસથી પંદરસો એકતાલીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.